નમસ્કાર, અમારા ખાસ કાર્યક્રમ ડે સ્પેશિયલમાં હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ખાસ કરીને Day Special કાર્યક્રમ હોય ત્યારે આપણને ચોક્કસપણે અવનવી માહિતી મળતી હોય છે, અવનવા કિસ્સાઓ આપણી સામે આવતા હોય છે. તેવો જ એક કિસ્સો અત્યારે પણ આપણી સામે આવી રહ્યો છે. અમદાવાદની અંદર એક બાળકી છે, ધોરણ 3ની અંદર જે અભ્યાસ કરી રહી છે, તેણે હોમવર્ક ન કર્યું હોય અને શિક્ષક બોલશે તે ડરની અંદર જ બાળકીએ અપહરણનું નાટક કર્યું છે અને આ અપહરણના નાટકની પાછળનું જે પરિબળ જવાબદાર માનવામાં આવે છે તે પરિબળ છે વેબ સિરીઝ. વેબ સિરીઝ એણે થોડા દિવસ પહેલાં જોઈ હતી અને ત્યારબાદ તેણે તેના સીન પરથી આ સમગ્ર નાટક રચ્યું છે. ત્યારે બાળકો ઉપર આ વેબ સિરીઝ છે, વધુ પડતા ફિલ્મો જોવાનું કારણ છે, બાળકોની માનસિક સ્થિતિ પર કેટલી અસર પડી રહી છે તેને લઈને આજે આપણે આ કાર્યક્રમની અંદર ચર્ચા કરવા જઈ રહ્યા છે. ચર્ચા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ડૉક્ટર સાર્થક દવે કે જેઓ ચાઇલ્ડ સાયકોલોજિસ્ટ છે, ડૉક્ટર ધારા દોશી કે જેઓ મનોચિકિત્સક છે અને સાથે જ સમીરભાઈ ગજ્જર કે જેઓ શિક્ષણવિદ છે. આપ ત્રણેયનું સ્વાગત છે ચર્ચામાં.
Thank you.
તો સૌપ્રથમ તો જે આપણે સામે કિસ્સો આવી રહ્યો છે તેની આપ ત્રણેયને જાણ છે જ કે બાળકીએ હોમવર્ક નથી કર્યું અને ત્યારબાદ શિક્ષક અથવા તો માતા પિતા ઘરે બોલશે તેના ડરથી જ તેણે વેબ સિરીઝ જોઈ હતી થોડા સમય પહેલા અને તે વેબ સિરીઝના સીન પરથી તેણે આ કિડનેપિંગનું નાટક કર્યું છે. કમ્પાઉન્ડર જે શાળામાં હોય છે તેને જાણ કરવામાં આવી છે આ બાળકી દ્વારા કે જાણ તો નથી કરી પરંતુ બાળકીએ જ આ સમગ્ર વસ્તુ મનની અંદર બનાવી છે ને ત્યારબાદ શિક્ષક અને માતા પિતાને કહેવામાં આવે છે કે મને બે કમ્પાઉન્ડર દ્વારા શાળામાં મોં અને હાથ બાંધીને કલાક સુધી બેસાડી રાખવામાં આવે છે, જેથી કરીને માતા પિતા અને શિક્ષક બંને આ બાળકીને કંઈ જ બોલે નહીં. તો આ આપણો આજનો વિષય છે. તો ડોક્ટર સાર્થક, આપનું શું કહેવું છે આ બાળકીની મનોસ્થિતિની લઈને?
ધોરણ 3 એટલે 8 વર્ષની ઉંમર. 8 વર્ષની ઉંમરમાં બાળકોની ક્યુરિયોસિટી બહુ હોય કે નવું નવું શીખવાની, નવું નવું જોવાની, નવા નવા અનુભવો લેવા. હવે પહેલેથી શિક્ષકનો, મા બાપનો એટલો હાવ ઊભો કરેલો છે, ઊભો થયેલો છે એના મગજમાં કે એ કોઈ પણ ભૂલ કરતા એટલી બધી ગભરાઈ જાય છે. હોમવર્ક ન કરવું, ભૂલ કહેવાય. આ ઉંમરના બાળક માટે હોમવર્ક ન કરવું એ ભૂલ કહેવાય, સામાન્ય ભૂલ કહેવાય. પણ એ સામાન્ય ભૂલની શું સજા મળી શકે છે એ એક્સ્ટ્રીમ એને વિચાર્યું અથવા મે બી અનુભવ્યું હશે પાસ્ટમાં કે હું કોઈ પણ ભૂલ કરીશ તો મને બહુ જ સિવિયર સજા મળી શકે છે. એ સજા ન મળે એની બીકમાં એને કંઈક રસ્તો કાઢ્યો. રસ્તાઓ આપણે આપણું મગજ કેટલું વિકસિત થયેલું છે અથવા જે સોલ્યુશન્સ કહીએ એ આપણું મગજ કેટલું ડેવલપ થયેલું છે અથવા એના મગજમાં શું જઈ રહ્યું છે, આપણે આજુબાજુમાંથી શું કન્ઝ્યુમ કરી રહ્યા છીએ એ નક્કી કરે છે. આજુબાજુમાંથી શું કન્ઝ્યુમ થઈ રહ્યું છે તો violent web series, violent web series, violent videos, violent shorts, reels, આવું બધું. આજકાલ થોડાક સમયથી વેબ સિરીઝ નાની નાની હોય છે, એમાં ફટાફટ ઇન્ટરેસ્ટિંગ બનાવવાની કોશિશમાં એ લોકો અલગ અલગ જાતના ટોપિક, અલગ અલગ જાતનું નરેશન બતાવતો હોય, જેમાં વાયલન્સ હોય છે, જેમાં ન બતાવવાનું, બાળકોએ ન જોવાનું એવું બધું હોય છે. એમાં એ વાળું સર્ટિફિકેટ આપી દે છે, પણ હવે ટીવીમાં આવે છે, એને ક્યાં સિરિયસલી લેવાની છે કે કોઈ માતા પિતા સિરિયસલી લેવાના છે કે આ નથી બતાવવું. હવે કન્ઝ્યુમ થયું, કન્ઝ્યુમ થયું એટલે બાળકે કનેક્ટ કર્યું કે આ પ્રોબ્લેમ આવ્યો છે તો આ સોલ્યુશન હોઈ શકે છે. બાળક, એ ઉંમરનું બાળક એટલું બધું નથી વિચારી શકતું, આગળ જોઈ શકતું કે આના પરિણામ બીજા શું હોઈ શકે છે અને કેવી રીતે લેવામાં આવશે, એટલે ઇમ્પ્લિમેન્ટ કરી દીધું. ઇમ્પ્લિમેન્ટ કર્યા પછી જ્યારે બીજા બધા ઉહાપો થયો ત્યારે કદાચ એને રિયલાઇઝ થયું કે આ વસ્તુ નથી કરવા જેવી. પણ જો પહેલેથી એવું વાતાવરણ આપ્યું હોય ઘરમાં, સ્કૂલમાં, ટ્યુશનમાં, બધી જગ્યાએ કે બાળક બિંદાસ કહી શકે, આજે ન થયું મારાથી હોમવર્ક, આજે મારાથી હોમવર્ક ન થયું, આજે મને આળસ આવતી હતી, આજે મારે નથી ઈચ્છા, જે પણ એના મનમાં છે કહી શકે છે, તો કદાચ આ પગલા સુધી પહોંચે જ નહીં.
બિલકુલ બિલકુલ સાચી વાત છે આપની. ડોક્ટર ધારા, આપનું શું કહેવું છે આજે કિસ્સો આપણી સામે આવી રહ્યો છે તેને લઈને?
જનરલી અમારા સાયકોલોજી ડિપાર્ટમેન્ટની અંદર જ્યારે કાઉન્સેલિંગના સેશનો ચાલતા હોય છે ત્યારે અને આમ બી ઓબ્ઝર્વેશનની અંદર જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે બાળકો જે છે એ સૌથી વધારે સોશિયલ લર્નિંગ કરતા હોય છે, એટલે કે એને આપણે સામાજિક અનુકરણ કહી શકીએ. સામાજિક અનુકરણથી બાળકો સૌથી વધારે શીખતા હોય છે. તો પહેલા તો એ કે આ જે ત્રીજા ધોરણમાં ભણતી બાળકી છે એના સુધી વેબ સિરીઝ આવી કઈ રીતે? એટલે કે કોઈ એક એવી વેબ સિરીઝ કે જે એક એવી ઉંમર કે જેમાં એને કાર્ટૂન્સ જોવાના છે, કે જેની અંદર એને નોલેજ વધારવાનું છે, જેની અંદર એને મજા કરવાની છે, જેની અંદર એને આનંદ, ઉત્સાહ, ગુલાલ કરવાનો છે, એ ઉંમરની અંદર આવી થ્રિલર અથવા તો આવી જે એવી કહેવાય કે એક પ્લાન્ડ વેબ સિરીઝ એ બાળકી સુધી પહોંચી કઈ રીતે, બહુ મોટો વિષય છે.
બિલકુલ
હવે મોબાઈલની અંદર કે કોઈ બી ટીવીની અંદર કે કોઈ બી ઓટીટી પ્લેટફોર્મની અંદર તો વેબ સિરીઝ આવવાની જ છે, પણ એ વેબ સિરીઝ આપણા બાળકો સુધી ના પહોંચે, એ પ્રકારની સ્ટોરીઓ આપણા બાળકો સુધી ના પહોંચે, એ પ્રકારની વાતો આપણા બાળકો સુધી ન પહોંચે, એની જવાબદારી એ દરેક કુટુંબજનની હોય છે, એટલે કે દરેક ફેમિલી મેમ્બરની હોય છે. કારણ કે બાળક જે જોવે છે ને સાચું માની લે છે. એટલે કે એક આપણે પહેલેથી જ કહીએ છીએ કે બાળકનું મગજ તો એ કોરી પાટી જેવું છે, તમે જે એમાં લખવાનો પ્રયત્ન કરશો એ લખી શકશો. તો આપણે અત્યારે શું આપણા બાળકના મગજમાં આવું લખવાનો પ્રયત્ન કરીએ છીએ કે શું?
એ બહુ મોટો વિચારવાનો વસ્તુ છે. એટલે કઈ કઈ ઘટકો, કયા કયા પરિબળો આમાં જવાબદાર છે? ક્યાંય ફેમિલી જવાબદાર છે, માતા પિતા જવાબદાર છે, ફ્રેન્ડ સર્કલ્સ જવાબદાર છે, એ જે જગ્યાએથી આવે છે એ જગ્યા જવાબદાર છે, કઈ બાબત જવાબદાર છે? એ બધાનો સરવાળો જે છે એ ભેગો થતા આ બાળકીનું એક મગજ બનેલું છે અને એ જ મગજે આખો પ્લાન ઘડેલો છે કે હોમવર્ક ન થતા એક એવી બાબતો રજૂ કરવી કે જેમાં એને એક સિમ્પથી મળશે અને એ સિમ્પથીના કારણે ખોટી બીક કે ખોટી ધાક ધમકીથી એ બચી જશે. દર વખતે માતા પિતા જે છે એ વધારે જ ઠપકો આપતા હોય છે એવું પણ નથી હોતું, પણ કદાચ આજના બાળકને જે છે બાબત ફટાફટ જોઈએ છે અથવા તો એને ના સાંભળવાની ટેવ જ નથી પડી, એટલે બહુ નાની એવી બાબતમાં પણ ગુસ્સે થઈ જવું, બહુ નાની એવી બાબતમાં અગ્રેસિવ થઈ જવું, બહુ નાની એવી બાબતમાં મોઢું ચડાવી દેવું, એ આ બધી બાબતો એ ક્યાંક ને ક્યાંક આજે વધતી જણાય છે. તો કયો પાસું જવાબદાર છે એના વિશે એ પણ આપણે જાણવું ખૂબ જરૂરી છે. અને આ બાળકીના વિચાર ક્યાંથી આવ્યો? જેમ આપણે વાત કરીએ કે વેબ સિરીઝમાંથી આવેલો જ છે, પણ એક આખો એક પ્લાન તો એના મગજમાં તૈયાર થયેલો હશે કે ક્યારે એ વેબ સિરીઝ જોઈ, એ વેબ સિરીઝનો ઉપયોગ કયા સંજોગોમાં કરી શકાય, કઈ રીતે કરી શકાય, એક આખો પ્લાન સ્ટડી એ મગજમાં તૈયાર થયેલો હોય અને ફરી એણે જે આઉટપુટ આપેલું છે પ્લાન સ્ટડીને, એના ઉપર આપણે વિચાર કરવો રહ્યો. જી.
બિલકુલ સાચી વાત છે આપની. સમીરભાઈ, આપનું શું કહેવું છે? એઝ અ ટીચર ભણતરની અંદર પણ ઘણી બધી વસ્તુઓ આવી રીતે નડતરરૂપ થતી હોય છે. બાળકો જે છે તે આવા બધા કિસ્સાઓમાં ફોન પાછળ વધારે સમય પસાર કરતા હોય છે.
પહેલા તો હું આ બાબતે થોડુંક બીજી રીતે સમજાવવા માંગીશ. અત્યારની જે પરિસ્થિતિ છે, પરિણામલક્ષી વિકાસ અને કોમ્પિટિશનની આંધળી દોડ, આ બધા કારણો સીધી નહીં તો આડકતરી રીતે જવાબદાર છે. પહેલા તો હું એમના માતા પિતાને એટલું સમજાવવા માંગીશ કે આપના બાળક પાસે મોબાઈલ કઈ રીતે આવ્યો, કે જે પ્લેટફોર્મ છે કઈ રીતે આવ્યું. મારા એક ટીચર તરીકેના અનુભવ એવું કહે છે કે અત્યારે ઘણા નાના, આ તો 8-9 વર્ષની બાળકી છે, હું તો કહું 3-4 વર્ષના બાળકોને હવે એવી ટેવો પાડેલી છે માતા પિતાએ, જેમણે પાડી છે એવા માતા પિતાઓને ટાંકીને કહી રહ્યો છું કે બાળક જમે નહીં ને તો જમવા માટે એને મોબાઈલ આપી દે છે. તો શું આ આપણે કઈ દિશામાં જઈ રહ્યા છે? તો આનું ફળ ભવિષ્યમાં આ રીતે જ મળવાનું છે. બીજી વસ્તુ, અત્યારના પેરેન્ટ્સ જે એવા છે કે કોમ્પિટિશનમાં પોતાનું બાળક પાછળ ના રહી જાય એની ચિંતામાં અમુક નહીં આપવા જેવી ફેસિલિટીઓ આપવાનું શરૂ કરી દે છે. અને જેને કારણે શું થાય છે, બાળકના માનસ પટલ ઉપર એવી અસર થાય છે.
બિલકુલ
અને આ એજ એવી હોય છે ને, બાળક જલ્દી ગ્રાસ્પ કરી લે છે અને જે જોવે છે એને સાચું માની લે છે. હમણાં જેમ બેને અને ડોક્ટર સાહેબે કહ્યું એમ કે બાળકોને ના ના સાંભળવી હવે ગમતી નથી. કહેવાનો મતલબ એ છે કે એટમોસ્ફિયર, ઘરનું એટમોસ્ફિયર પણ બહુ આમાં જવાબદાર છે.
સાચી વાત.
આ તો તમે એક કિસ્સો બહાર આવ્યો છે, આવા ઘણા કિસ્સાઓ છે કે જેને અંદર બાળકો સોશિયલ મીડિયા કે આ રીતની ફેસિલિટીના કારણે આપણા દેશમાં ઘણા બધા કાયદાઓ છે, બેન છે, બધું છે, પણ એનો અમલવારી કેટલી છે એ બહુ અગત્યનું. ઘણા દેશોના કાયદા જુઓ, એ લોકોને અમુક વર્ષ, 14 વર્ષ કે 12 વર્ષ કે 16 વર્ષ, અલગ અલગ દેશમાં અલગ અલગ એજ છે, ત્યાં સુધી એ લોકોને સોશિયલ મીડિયા વાપરવાનો જ રાઈટ નથી બાળકોને. તો એ બધું બી થોડુંક વિચારવું, ગવર્મેન્ટ તરફથી પણ આમાં કઈ સ્ટેપ લેવા જોઈએ, કારણ કે અત્યારે આપણે જલ્દીથી વેસ્ટર્નને બહુ જલ્દીથી એક્સેપ્ટ કરી લઈએ છીએ. જાણે આપણે બીજાની કોમ્પિટિશનમાં કેમ સારી રીતે દેખાય. અરે ભાઈ, દેખાવાનું કઈ જરૂર નથી. આપણે તો માત્ર આપણે સવારે ઉઠવાનું, ભણવાનું, સ્કૂલે જવાનું, ઘરે આવીને મજા મસ્તી કરવાની, રમવાનું અને અભ્યાસ કરવાનો, માતા પિતા ફેમિલી સાથે સમય ફાળવવાનો. એ સમય જે આપણે પહેલાના આજથી 20 વર્ષ 25 વર્ષ પહેલાનો સમય છે, એ એટમોસ્ફિયર માતા પિતાએ, આજના માતા પિતાએ આપવાની જરૂર છે. અત્યારે પરિણામલક્ષી થઈ ગયું છે. બાળક 90% લાવી દેશે 10મા 12માનું, પણ સામાન્ય પ્રશ્નના જવાબ એ નથી આપી શકતો હતો. તો શું આ આપણી વિકાસ છે કે શું આ આપણી દોટ છે? ના. એટલે બાળકો સાથે સમય ફાળવવો, નો ડાઉટ અત્યારના માતા પિતાઓનો ટેન્શન, કમાવાની જે અત્યારે સર્વાઈવ કરવા માટે ઘણા બધા પ્રોબ્લેમ છે, સમયની મર્યાદાઓ છે, પણ છતાંય બાળકો માટે સમય કાઢવો ખૂબ જ અતિ આવશ્યક છે. કારણ કે જો તમે અત્યારે બાળકને સમય નહીં આપો તો ભવિષ્યમાં તમારું બાળક તમને સમય નહીં આપે, એ દીવા જેવું સ્પષ્ટ છે.
બિલકુલ સમીરભાઈ, આપને જે વાત કરી એ તો ખૂબ જ સાચી છે. ડોક્ટર સાર્થક, આપનું શું કહેવું છે? જે રીતે સમીરભાઈએ કીધું કે પહેલાના જમાનામાં જે બાળકો હતા તેમનું જીવન ખૂબ જ સારું એવું હતું, સ્કૂલે જવાનું, ભણવાનું, હોમવર્ક કરવાનું, હસવાનું, રમવાનું, પરિવાર સાથે પણ સમય વિતાવવાનું. તો ક્યાંક ને ક્યાંક અત્યારે સાવ બધું ઓપોઝિટ થઈ રહ્યું છે. સ્કૂલે જવાનું, હોમવર્ક કરવાનું, ભણવાનું અને પછી જે એમની અધર એક્ટિવિટી કરવાની જગ્યાએ તેઓ ફોનમાં ને ફોનમાં, નાનું નર્સરીમાં ભણતું પણ જે બાળક હોય છે તે પણ ફોનમાં ને ફોનમાં ખૂબ જ બિઝી રહેતું જોવા મળે છે. ક્યાંક ને ક્યાંક તેનો સ્વભાવ પણ આના લીધે ચીડિયો થઈ જતો હોય છે. તો તે બાળક નાનું છે ત્યારથી જ તો તે એટલું ચીડિયું થઈ જશે, તો મોટું થશે ત્યાર પછી એની પરિસ્થિતિ શું જોવા મળશે?
એટલે હું એવું માનું છું કે એ સમયમાં બીજા સમયમાં બીજા પ્રોબ્લેમ્સ હશે જ. એ જનરેશનમાં, એ વખતમાં એ સમયના પ્રોબ્લેમ હશે, એના પછીની, એના પહેલાની જનરેશનમાં એ સમયના પ્રોબ્લેમ હશે. આજથી 15-20 વર્ષ પહેલા માતા પિતા એવી કમ્પ્લેન કર્યા કરતા હતા કે ટીવી જોયા કરે છે. એના પહેલાના માતા પિતા એવી કમ્પ્લેન કરતા હતા કે કંઈક રમત રમ્યા કરે છે. કમ્પ્લેન્સ હોય જ. પણ હવે આ જે થઈ રહ્યું છે, આ લેવલનો સોશિયલ મીડિયાનો વ્યાપ એ લેવલનો થઈ રહ્યો છે કે એમને ઇન્ફોર્મેશન એટલી બધી મળી જાય છે જે એ ઉંમરમાં એ પચાવી શકે એમ નથી. એ 8 વર્ષની ઉંમરમાં બાળકને અગર ઇન્ટરનેટથી એવું ખબર પડી જતી હોય કે બોમ્બ કેવી રીતે બનાવવો કે છરી ક્યાં મળે અથવા બંદૂક કેવી રીતે ચલાવવાની, તો એ ઇન્ફોર્મેશન એવી નથી કે જે એ બાળક સહન રિસીવ કરી શકે મેચ્યોર રીતે અને એ ઇન્ફોર્મેશનનો કંઈ દુરુપયોગ ન કરે, કારણ કે એક બહુ ક્યુરિયસ એજ છે, એને બધું કંઈક ટ્રાય કરી લેવું, એને ટ્રાય કરી લેવું. એટલે એ કંઈક ટ્રાય કરી લેશે અને કંઈક ખોટું કરી બેસશે તો એનું નુકસાન એને લાઈફ ટાઈમ, એને એના ફેમિલીને લાઈફ ટાઈમ ભોગવવું પડે છે. એટલે બાળકને આ ઉંમરમાં કઈ જાતની ઇન્ફોર્મેશન, માહિતી મળે છે એ થોડુંક પેરેન્ટલ કંટ્રોલ, પેરેન્ટલ મોનિટરિંગ જરૂરી છે. આપણે સાવ એવું માની લઈએ કે સોશિયલ મીડિયા સાવ નહીં એક્સેસ કરી શકે કે આ જે પ્રોગ્રેસ છે, સ્ક્રીન્સ છે, ઓટીટી છે, એ એક્સેસ સાવ નહીં કરી શકે, એ પ્રેક્ટિકલી પોસિબલ નથી લાગતું. પણ એટલીસ્ટ આપણે એને મોનિટર કરી શકીએ કે જે ગાર્ડિયન છે એ એમનું ધ્યાન, એ વસ્તુનું ધ્યાન રાખીએ કે એ શું કન્ઝ્યુમ કરી રહ્યું છે, કઈ ટાઈપનું ઇન્ફોર્મેશન એમાંથી કન્ઝ્યુમ કરી રહ્યું છે. હવે પાછું એક જ બાળકનું એ થશે અને ક્લાસના બીજા જે 50 બાળકો છે એ લોકોને કોઈ ધ્યાન નહીં આપવા હોય તો આ બાળકને એવું લાગશે કે મને કંઈ ખબર નથી પડતી. એટલે બધાનું એક સાથે એ થવું જરૂરી છે. અલોંગ વિથ that, બાળક જ્યારે કંઈ પણ એવું પગલું ભરે, સાચું ખોટું, તો એ ખોટા પગલા વખતે એને કઈ રીતે સમજાવો છો એ વસ્તુ એને એન્કરેજ અથવા ડિસ્કરેજ કરે છે પાછું ખોટું કરવું કે ન કરવું એના માટે, એ કન્ફેસ કરવું કે ન કરવું, કેવું કે ન કેવું એના માટે. એ વસ્તુ આપણે એને જો સ્વીકારીએ નહીં, અરે સરસ રીતે સમજાવીએ નહીં અને પહેલી જ વખતમાં લાફો મારી દીધો જોરથી, એટલે બાળકને એવું થયું મારે કંઈક બચવાનું કરવું જ પડશે. અને એ બચાવ પ્રક્રિયામાં, એ ડિફેન્સ ગમે તેમ કરીને એસ્કેપ કરવામાં, બચવા માટે એટલો ડેસ્પરેટ થઈ જશે કે કંઈ પણ મોટી ભૂલ, કંઈ પણ નાની ભૂલ કે મોટી ભૂલ કરી બેસી શકે છે. એટલે બાળકોને એ ઉંમરમાં એવું વાતાવરણ આપવું પણ બહુ જરૂરી છે કે ભાઈ કહી શકે, અને એના મનમાં જે છે એ કહી શકે ગભરાયા વગર. અને જો ગભરાય છે તો એ લેવલનો ગભરાય કે મેં જે કંઈ કર્યું છે એ પ્રમાણે મને થોડું બોલશે અને it's okay. પણ આ લેવલની જે બીક છે, જે એની પાસે આ કરાવડાવે છે, આ બધી વસ્તુઓ, જે આઈડિયા આવે છે એના મગજમાં, જે ટાઈપની માહિતી એની પાસે આવી ગઈ છે, એ માહિતીનો જે ઉપયોગ દુરુપયોગ થાય છે, એ કંટ્રોલ કરવો, એ મોનિટર કરવું બહુ જરૂરી છે.
બિલકુલ સાર્થકજી, આપની વાત સાચી છે, પરંતુ ડોક્ટર ધારા, આપની પાસેથી જાણવા માંગીશ કે જે પ્રમાણે ડોક્ટર સાર્થકે કહ્યું તે પ્રમાણે સાવ વિરુદ્ધના પણ એક સર્વે આવ્યો છે કે બાળકોમાં જે વધારે પડતો મોબાઈલનો ઉપયોગ છે તે મા બાપનું અનુકરણ કરી રહ્યા છે. મા બાપ જ અત્યારની જનરેશનની અંદર જોવા મળીએ તો મા બાપ જ ક્યાંક ને ક્યાંક તેઓ ઓફિસથી જોઈન હોય છે, તેટલા માટે બાળકને તો પૂરતો ટાઈમ આપી નથી જ શકતા હોતા, પરંતુ ઘરે આવ્યા પછી તે ફેમિલી ટાઈમની જગ્યાએ તે પોતાનો સમગ્ર બાળકને જે ટાઈમ આપવો જોઈએ તે ટાઈમ તેઓ સોશિયલ મીડિયા પાછળ વ્યર્થ કરતા હોય છે. તો બાળકનું આમાં કેટલું નુકસાન થઈ શકે છે?
ખાસ કરીને આ જે બધી બાબતો આપણે કહીએ ને એ ખાલી ઓબ્ઝર્વેશનથી કહીએ એના કરતા કોઈ પ્રેક્ટિકલ સ્ટડી હોય તો તમે એના આધારે વધારે કહી શકો ને. એટલા માટે જ થોડાક સમય પહેલા જ અમારા વિદ્યાર્થીઓએ એક સર્વે કરેલો હતો કે જે 200 બાળકો ઉપર, 150 થી 200 જે પ્લે હાઉસ જે છે એના બાળકો ઉપર કરવામાં આવેલો હતો, કે જેની અંદર વિદ્યાર્થીઓની સામે, એ બચ્ચાઓની સામે અમુક અમુક ગેમ્સ રાખવામાં આવેલી હતી. એક કે બે વિદ્યાર્થીઓ અમારા જે છે એ મોબાઈલ ગેમ રમતા હતા અને બાકી બધા જે છે કલરિંગ્સ છે, પછી માટીના રમકડા છે, ડ્રોઈંગ છે, મ્યુઝિક છે, આ બધી બાબતોથી પોતાનો ટાઈમ જે છે સ્પેન્ડ કરતા હતા. બાળકોને, નાના બચ્ચાઓને જ્યારે કમાન્ડ આપવામાં આવે છે કે 3, 2, 1, હવે તમે દોડો, તમારે જે જગ્યાએ જવું હોય અથવા તો તમારે જે ગેમ રમવી હોય એના માટે તમને છૂટ છે, તો મેજોરિટી બાળકો એ દોડી અને ડ્રોઈંગ અને માટીના રમકડા પાસે દોડીને ફટાફટ ત્યાં ગયેલા હતા. હવે આ ઓબ્ઝર્વેશન ઉપરથી જ એક કન્ક્લુઝન જે છે અમે એવું કાઢેલું છે. બીજું કે જે અમારી પાસે કાઉન્સેલિંગના સ્ટડીઝ આવે છે એના ઉપરથી કે એક તો સૌથી વધારે પેરેન્ટ્સને અત્યારે આ સમયમાં એક તો સિંગલ ચાઇલ્ડ છે અને સિંગલ ચાઇલ્ડને એ લોકો કોઈ પણ બાબતની ના નથી પાડતા. બીજું કે જે ઘરની અંદર માતા અને પિતાને સતત મોબાઈલની આદત છે પોતાની પાસે, અને એક વસ્તુ એ પણ છે કે કોઈ પણ માતા પિતાએ પોતાના બાળકનું ક્યારેય અહિત ઈચ્છતા જ નથી હોતા, પણ અતિશય પડતો જ્યારે પ્રેમ કે લાડ આપવામાં આવે છે તો ક્યારેક એ જ બાબત એ ક્યાંક નેગેટિવ જે છે સાબિત થઈ જાય છે. લાઈક તમારા બાળકનો બર્થડે હોય અને તમે ફાઇનાન્શિયલી બહુ સાઉન્ડ છો તો એ નાના બાળકને ટેબ્લેટ આપી દેવું, આઈફોન આપી દેવો, લેપટોપ આપી દેવું, એ પેરેન્ટ જે છે તો એના નોલેજ માટે આપે છે, પણ એ બાળક એનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે? શું આ બાળકની એજ અત્યારે આઈફોન યુઝ કરવાની છે? શું એ બાળકની એજ અત્યારે ટેબ્લેટ યુઝ કરવાની છે? એ બાળકની એજ અત્યારે લેપટોપ યુઝ કરવાની છે? એ આપણે જોતા જ નથી. બસ એને રિક્વાયરમેન્ટ છે, આપી દો, એ શીખશે. એમાંથી શું શીખે છે એ બહુ જરૂરી છે. એટલે પેરેન્ટનો જે ગોલ છે, જે ઓબ્જેક્ટિવ છે, જે હેતુ છે, બહુ સારો હોય છે ઘણી વખત, પણ એ બાળકના માઇન્ડને રીડ કર્યા પછી, બાળકના લાઇક્સ ડિસલાઇક્સ શું છે જાણ્યા પછી જો આપવામાં આવે છે તો બની શકે કે એની સાઈડ ઇફેક્ટ ઓછી થાય. પણ અલ્ટિમેટલી બાળક જે છે માતા પિતાનું અનુકરણ તો ક્યાંક કરતા જ હોય છે. પેલા હી ટાઈમ હતો, પછી શી ટાઈમ થયો, હવે મી ટાઈમ જે છે શરૂ થયો છે કે ભાઈ મી ટાઈમ એટલે વ્યક્તિ જે છે પોતાના પોતાના માટે સમય આપે, પણ એની જગ્યાએ મી ટાઈમ કરતા એક ટાઈમ એ એવો કાઢવાની જરૂર છે કે જે માત્ર ને માત્ર ફેમિલી ટાઈમ હોય, જેની અંદર કોઈ ઓફિસ વર્ક ન હોય, જેની અંદર કોઈ બહારની વસ્તુ ન હોય, જેની અંદર કોઈ મોબાઈલ ન હોય, કોઈ ગેજેટ્સ ન હોય, કંઈ ના હોય. સવારથી સાંજ સુધીમાં આખા દિવસમાં ફેમિલી મેમ્બરોએ શું એક્ટિવિટી કરી છે બસ એની વાતચીત હોય. કોઈ પોતાની સમસ્યા હોય તો બાળક પોતાના પેરેન્ટ પાસે રજૂ કરે, પેરેન્ટ એના બાળકોની સાથે ડિસ્કસ કરે, તો જરૂરી છે. અને આ સમયની અંદર ફેમિલી એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. વર્ષોથી ચાલ્યું આવે છે કે માણસ એક સામાજિક પ્રાણી છે, તો આ તો નાનું બાળક છે જે બાળકથી જ સમાજ બનવાનો છે, એ સમાજ ક્યાં જઈને અટકશે એ આપણે સૌએ વિચારવાની જરૂર છે. અને એટલે જ માતા પિતાની જવાબદારી વધારે એટલે વધી જાય છે. હજુ કહું છું કે માતા પિતા એ બાળકનું સારું જ ઈચ્છતા હોય છે, પણ એ અતિશય સારું ઈચ્છવાની ચાહમાં, અતિશય સારું કરવાની લાઈમાં ક્યાંક ને ક્યાંક બાળકને આપણે નેગેટિવ દિશાએ નથી લઈ જતા ને એ વિચાર કરવાની પણ અત્યારે જરૂર ઊભી થઈ છે.
બિલકુલ. સમીરભાઈ, આપનું શું કહેવું છે કે આજે અત્યારે આ કિસ્સાની અંદર એક વિદ્યાર્થીનીની અંદર ડર જોવા મળી રહ્યો છે શિક્ષક પ્રત્યેનો, મા બાપ પ્રત્યેનો, એણે હોમવર્ક નથી કર્યું, એને બીક છે કે મને હોમવર્ક નથી કર્યું તો મારા ટીચર મને બોલશે. આપને શું લાગી રહ્યું છે, અત્યારના બાળકોમાં એવો ડર જોવા મળી રહ્યો છે? કારણ કે શિક્ષકનો જો એટલો જ ડર હોત તો અત્યારે શિક્ષક કહે કે જો કે મારવાનું બોલવાનું તો બંધ કરી દીધું છે, જો કે મારે છે તો પછી મા બાપ તરફથી ફરિયાદ આવતી હોય છે. તો શું લાગી રહ્યું છે, અત્યારના બાળકોમાં એટલો ડર હોય છે ખરો?
ના, એટલે આ એટલી વિસ્તૃત ચર્ચા છે કે બાળકે બાળકે આ વસ્તુ બદલાય. જનરલ આની વાત ના કરી શકાય, કારણ કે ઘણા બાળકો એટલા સ્માર્ટ હોય છે અને ઘણા બાળકો એટલા જિદ્દી હોય છે, ઘણા બાળક એકદમ શાંત હોય છે. એટલે બાળકે બાળકે આનું જે અભ્યાસનું તારણ અલગ આવે. એટલે મારું કહેવું એ છે કે જનરલ જો વાત કરવામાં આવે તો બાળકોને જે ડર નથી ને, ડર આપણે એમ અત્યારે આ બાળકે ડરના કારણે આવું કર્યું, પણ હું એનાથી વિપરીત વાત કરું, બાળકોને છે ને બચપનથી જે શિક્ષા આપવામાં આવી રહી છે ને એમાં ક્યાંક ક્ષતિ મને લાગે છે. આ બાળક માટે નથી કહેતો, જનરલ. આજે તમે જુઓ, એજ્યુકેશન સિસ્ટમ બહુ બદલાઈ રહી છે. ઘણી સ્કૂલો જોશો તો ઘણી સ્કૂલોમાં જે આમ જોવા જાઓ તો બહુ હાઈફાઈ ફેસિલિટી, વીઆઈપી ટ્રીટમેન્ટ, તમને લાખ લાખ દોઢ દોઢ લાખ રૂપિયા ફી હોય. શું જરૂર છે આપણે એટલી બધી હાઈફાઈ ફેસિલિટી બાળકોને અત્યારથી આપવાની? હું તો એમ માનું છું કે બાળકની અંદર, સ્કૂલની અંદર આ બધી પ્રવૃત્તિઓ થતી જ હોય છે. બાળકને જે ડરની વાત કરી ટીચરનો, એ બાળકને એવી ટ્રીટમેન્ટ બચપનથી નથી મળી કે મારે ડર શું છે, સાચી વસ્તુ કહેવાની હિંમત કેવી રીતે કેળવવી, ખોટું હોય તો એને કેવી રીતે એક્સેપ્ટ કરવું. આ બધું જે કચાશ જ્યાં છે ને ત્યાં બોટમમાં જાય છે, અને બોટમમાં જો કચાશ રહે છે તો આવા પરિણામો આવે છે. એટલે સિસ્ટમની અંદર હું તો એક એવું કહું છું કે આ એજ્યુકેશન પોલિસી જે નવી લાયા છે ને એમાં કદાચ ભવિષ્યમાં આ બધા સોલ્યુશન આવે એવું મને દેખાઈ રહ્યું છે. પણ એક યા બીજી રીતે આપણે માતા પિતાએ વધારે ધ્યાન રાખવાનું, અને ત્રીજું કામ છે શિક્ષક એટલે કે ગુરુ. આ ત્રણ ની ખૂબ જ મોટી જિમ્મેદારી છે સમાજને સુધારવા માટે. બાળકને તો જેમ વારસો એમ વળશે. બાળક આ બાળકે ભૂલ કરી, બીજા બાળક પણ કરશે, કરતા જ હોય છે, પણ એ ક્યારે કરે છે? જોવે છે ત્યારે કરે. એટલે બંને ડોક્ટર સાહેબ અને વાત સાથે હું સંમત એટલા માટે છું કારણ કે એમણે પ્રેક્ટિકલી વાત કરી છે.
બિલકુલ.
કારણ કે શું છે કે બધાને સુધારવા કરતા આપણે પહેલાથી સિસ્ટમ જ એ રીતની, બોટમમાંથી જે રીતનું પીરસીએ કે એને ભવિષ્યમાં આવા પ્રોબ્લેમનો સામનો ના કરવો પડે. અને આપણે અત્યારે હાલ, મેં આગળ પણ મારા બાબતમાં દોહરાયું હતું, અત્યારે જે હોડ છે ને કોમ્પિટિશનની, એમાં અત્યારે હાલના માતા પિતાની જે મનનો ચિકિત્સક એટલે માનસિકતા કેવી છે કે મારું બાળક અવ્વલ જ હોવું છે. અરે ભાઈ, એવું ના હોય, બધા જ અવ્વલ થશે તો બીજા પ્રકારના કામો કોણ કરશે? બધા ડોક્ટર થશે તો એન્જિનિયર કોણ બનશે? બધા એન્જિનિયર થશે તો સીએ કોણ બનશે? એટલે કહેવાનો મતલબ કે જે એજ્યુકેશન સિસ્ટમ છે એમાં માતા પિતાએ બહુ મોટો રોલ ભજવવાનો છે અને માતા પિતાએ સમય ફાળવવો જ રહ્યો પોતાના બાળકને સુધારવા માટે કે બાળકને આવા આડઅસરો ના થાય. બાળકે પહેલા તો હું તો એવું માનું છું કે 14 વર્ષનું ના થાય ને ત્યાં સુધી સોશિયલ મીડિયાથી દૂર રહેવું છે. હા, અને કદાચ વાપરવું પડે છે એજ્યુકેશનના લીધે, તો એ માતા પિતાની હાજરીમાં માતા પિતા પણ એની સાથે બેસે અને એને સોશિયલ મીડિયા કે જે અભ્યાસને લગતી પ્રવૃત્તિ છે, કઈ જાણવા જેવું છે કે સ્કૂલના રિલેટેડ કઈ ટોપિક છે કે અભ્યાસને લગતી કોઈ ટોપિક છે, તો એ માતા પિતાની હાજરીમાં જ એનો ઉપયોગ થાય તો કદાચ વધારે આનું સારું પરિણામ મળશે. હમણાં જ મેં તમને કહ્યું એમ કે 3 થી 4 વર્ષનો છોકરો તો જ સવારે એટલે સાંજે જમતો હોય છે. જો એના હાથમાં મોબાઈલ કે કોઈ કાર્ટૂન કે કંઈક આપે કે ટેલિવિઝન ચાલુ કરે તો જ બાળક જમતું હોય. અત્યારે 100 85 બાળકો આ રીતે જમી રહ્યા છે. આ મારો પોતાનો પર્સનલ સર્વે કહી રહ્યો છું, હું કદાચ એમાં આગુ પાછું ખોટું હોઈ શકે, પણ સાહેબ, ડોક્ટર સાહેબ છે એ સારી રીતે જાણતા હશે. એટલે થોડુંક બદલાવની જરૂર છે, પેરેન્ટ્સે સમજવાની જરૂર છે. સામાજિક બદલાવ કરવા માટે અત્યારના પેરેન્ટ્સે આગળ આવવું જ પડશે. અને હું તો કહું છું સમાજની અંદર પણ આવા પ્રોગ્રામો કરવા જોઈએ બાળકોની માનસિકતા બદલવા માટે, બાળકો આ રીતના સોશિયલ મીડિયાનો વધુ પડતો ઉપયોગ ના કરે એવા પણ કાર્યો કરવા જોઈએ. અને આપણી સરકારે પણ આ વિશે વિશેષ વિચારવું પડશે, કારણ કે જો આ એજના બાળકો અત્યારે જયારે 20 વર્ષ પછી તો જે સહન શક્તિ છે ને અત્યારના બાળકોમાં ઘટી ગઈ છે, કે 20 વર્ષ પછી શું પરિસ્થિતિ થશે એના ફળ નહીં તો ભોગવવા આપણે તૈયાર રહેવું પડશે.
બિલકુલ સાચી વાત છે આપની ને ક્યાંક ને ક્યાંક આ કાર્યક્રમ થકી આપણને બાળકો માટે તેવું જાણવા મળી રહ્યું છે કે મા બાપે જ ઘરનું વાતાવરણ તેવું બાળકો સમક્ષ ઊભું કરવું પડશે. બાળકોનું ધ્યાન કઈ રીતે ભટકે છે મા બાપે જ તેનું સમગ્ર ધ્યાન રાખવું જોઈશે અને ઘરની અંદરનું જે વાતાવરણ છે, ખાસ કરીને કાર્ટૂન જોવાની જગ્યાએ અથવા તો બીજી અધર એક્ટિવિટીઝ જે બાળકોની માટે હોય છે તેની જગ્યાએ આ જે કિસ્સો સામે આવ્યો છે કે વેબ સિરીઝ અને ફિલ્મોથી જે બાળક અત્યારે બાળકોની માનસિક સ્થિતિ બદલાઈ રહી છે તેને લઈને આજે આપણે ચર્ચા કરી. ચર્ચામાં આપ ત્રણેય અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
Doctor સાહેબ, આપનું ક્યાં છે?
તો હાલ. કાર્યક્રમમાં આટલું જ, ફરી મળીશું ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.